વડોદરાના એક પરિવારના નવ સદસ્યો સિક્કમ ફરવા ગયા હતા, પરંતુ સિક્કમમાં હોનારત સર્જાતા તેઓ ફસાઈ ગયા છે, જેથી પરિવાર ચિંતાતુર બન્યો છે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ સિક્કમના કલેક્ટર અને પ્રશાસન સાથે વાતચીત કરીને પરિવારને આશ્વાસન આપ્યું છે કે તેઓ હેમખેમ પરત ફરશે. સિક્કમમાં કુદરતી હોનારતમાં અત્યાર સુધી છ લોકોના મોત થયા છે, ત્યારે વડોદરાથી ફસાઈ ગયેલા નવ લોકોનો સંપર્ક ન થતા પરિવારમાં ભારે ચિંતા ફેલાઈ છે. આજે પરિવાર વડોદરા પરત ફરવાનું હતું. વડોદરાથી એક જ પરિવારના નવ લોકો 7 જૂનના રોજ ફરવા માટે સિક્કમ ગયા હતા. ખાનગી ટ્રાવેલ્સના માધ્યમથી અમદાવાદથી હવાઈ માર્ગે રવાના થયા હતા અને આજે તેઓ પરત ફરવાના હતા, પરંતુ છેલ્લા 2 દિવસથી તેમનો સંપર્ક ન થતા પરિવાર ચિંતામાં મુકાયો છે. આ અંગે પરિવારના સભ્ય રામચંદ્રભાઈ રાણાએ વાત કરી હતી કે તેમના બે મોટા બેન, ભાઈ, ભાણેજ, બાળકો સહિતના પરિવારજનો ફસાયા છે. ત્યારે આજે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠકમાં આવ્યા હતા. ત્યારે મીડિયા દ્વારા સિક્કમમાં ફસાયેલા લોકો અંગે પૂછવામાં આવતા તેઓ દ્વારા સિક્કમના કલેક્ટર અને ત્યાંના પ્રશાસન સાથે વાત કરી હતી અને વડોદરાના પરિવાર સાથે તેઓ દ્વારા વાતચીત કરી આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તમારો પરિવાર સુરક્ષિત અને સલામત રીતે વડોદરા પરત ફરશે. વધુમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું કે
મીડિયાના માધ્યમથી અમને આ બાબતે સંપર્ક કરવામાં આવ્યો. એમના પરિવાર સાથે પણ અમે સંપર્ક સાધ્યો છે. ત્યાં લોચુંગ વિસ્તારની અંદર જે એરિયા છે એમના કલેક્ટરશ્રી સાથે મારે વાત થઈ છે. પરિવાર સદનસીબે અત્યારે તો અમારી પાસે જે પ્રાથમિક માહિતી મળી રહી છે તો એમાં કશું આપણે ચિંતાજનક લાગતું નથી. આગામી 24 કલાકની અંદર એમની સાથેનો સંપર્ક પણ સ્થપાઈ જશે. એક હમણાં જ એમના પરિવાર સાથે એમની વાત પણ કરાવવાનો મેં પ્રયત્ન કર્યો છે, પરંતુ એ લોકો હેમખેમ છે. સદનસીબે કશું આપણે ચિંતા કરવા જેવું નથી અને ત્યાંના કલેક્ટરશ્રી દ્વારા પણ મને ખાતરી આપવામાં આવી છે કે એમની જે કંઈ પણ છે પૂરતી સહાય અને એમને સપોર્ટ આપવામાં આવશે.